મહિધરપુરા ઝાંપાબઝાર મેઈન રોડ પર આવેલ નાનચંદ જી શાહની મની લેન્ડર્સ નામની દુકાનમાં થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને લૂંટમાં વાપરેલ હથિયાર સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી મહિધરપુરા પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક નાઓની શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુના અટકાવવા તેમજ બનેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓએ સુરત મહિધરપુરા ઝાંપાબઝાર મેઈન રોડ પર આવેલ દુકાન નંબર ચાર ત્રણ હજાર નવસો ત્રાણું નાનચંદ જી શાહ મની લેન્ડર્સ નામની દુકાનમાં ગઈકાલ તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ લૂંટનો બનાવ બનવા પામેલ, જે બાબતે ગંભીરતા લઈ તાત્કાલિક પગલાં લઈ આરોપીને શોધી કાઢવા માર્ગદર્શન આપવામાં આવેલ. જે ગુનાની હકીકત એ મુજબ છે કે મહિધરપુરા ઝાંપાબઝાર મેઈન રોડ પર આવેલ દુકાન નંબર ચાર ત્રણ હજાર નવસો ત્રાણું નાનચંદ જી શાહ મની લેન્ડર્સ નામની દુકાન આવેલ, જે દુકાન ખાતે સોનાના દાગીના ઉપર વ્યાજ ઉપર પૈસા આપવામાં આવતા હોય, જ્યાં ફકામે ફરિયાદી શ્રી કીર્તિલાલ બબાલાલ શાહ, ઉંમર વર્ષ ઇઠ્ઠોતેર, ધંધો નોકરી, રહેઠાણ એ બસો ચાર, કલ્યાણ એપાર્ટમેન્ટ, ગજ્જરવાડી, અઠવા ગેટ, સુરતનાઓ નોકરી કરતા હોય, જે દુકાન ખાતે આ કામના સિનિયર સિટીઝન ફરિયાદી શ્રી ગઈકાલ તારીખ સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના આશરે બે વાગ્યાના દરમિયાન એકલા દુકાનમાં બેસેલ હોય તે વખતે બે અજાણ્યા ઈસમો મોઢા પર હાથ રૂમાલ બાંધીને આવેલ અને દુકાન અંદર આવી ફરીશ્રીને પીળા કલરની ધાતુની ચેન બતાવી આ ચેન ઉપર રોકડા રૂપિયા વ્યાજે જોઈએ છે તેમ કહેતા ફરીશ્રીએ ચેન ખોટી હોવાનું કહેતા એક ઈસમે ફરિયાદીશ્રીને જોરથી મુક્કો મારી નીચે પાડી દઈ ઢીક મૂકીનો માર મારી તેના સાથેના બીજા ઈસમે ફરિયાદીશ્રીના મોઢા પર હાથ રૂમાલ બાંધી દીધેલ અને તેની પાસેનો એક છરો કાઢી છરો ફરિયાદીશ્રીના કમર પર રાખીને ઊભો થતો નહીં, નહીતર છરો ઘાલી દેવાની ધમકી આપેલ તથા બીજા ઈસમે ફરિયાદીશ્રીને પિસ્ટલ જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ટેબલના ખાનામાં રહેલ રોકડા રૂપિયા છાસઠ હજાર બસો પચાસ તથા પગમાં પહેરવાની ચાંદીની તોડી વજન આશરે ત્રીસ ગ્રામની, જેની કિંમત રૂપિયા આશરે બે હજાર કાઢી લઈને બંને ઈસમો ત્યાંથી ભાગી ગયેલ હોય, જે બાબતે ફરિયાદીશ્રીને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણ પાંચ એકસઠ ત્રણસો ચાર ત્રણસો નવ છ તથા ત્રણસો અગિયાર તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ તથા આર્મ્સ એક્ટ કલમ બસો પચીસ એક બી એ મુજબનો ગુનો નોંધાયેલ, જે લૂંટના ગંભીર ગુનાને ધ્યાને લઈને ગુનાનો ભેદ ઉકેલી આરોપીને તાત્કાલિક પકડી પાડવા police inspector Shri H M Chauhan તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજી જોશી નાઓની સૂચના હેઠળ surveillance police sub inspector H R Chaudhary નાઓએ સર્વેલન્સના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી, જે ટીમો દ્વારા બનાવવાળી જગ્યાની આજુબાજુ તથા અલગ અલગ દિશાઓમાં સીસીટીવી કેમેરા તપાસી તેમજ હ્યુમન સોર્સિસ મારફતે આરોપીની ઓળખ છતી કરી તપાસ કરવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે આ કામે લૂંટ કરી નાસી જનાર બંને આરોપીઓ નામે બસીર ખાન ઇકબાલ ખાન પઠાણ, ઉંમર વર્ષ અડતાલીસ, ધંધો મજૂરી, રહેઠાણ બિલ્ડિંગ નંબર સી નવ, રૂમ નંબર બાર, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત તથા સમીર શબ્બીર સૈયદ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો શાકભાજી વેચવાનું, રહેઠાણ ઘર નંબર બસો એક, ચોગાન શેરી, સગરામપુરા તલાવડી, અઠવા, સુરત નાઓને ભેસ્તાન આવાસ ખાતેથી પકડી પાડેલ હોય અને સદર બાબતે પૂછપરછ કરતા સદર આરોપી રીઢા હોય, જેથી તેઓ ઉડાવ જવાબ આપતા હોય, જેથી સદર આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપી નામે બસીર ખાન ઇકબાલ ખાન પઠાણનાએ જણાવેલ હોય કે પોતે અગાઉ ઝાંપા બજાર ખાતે કામ કરતા હોય અને પોતે આ દુકાન જોયેલ અને દુકાનમાં એક વૃદ્ધ વ્યક્તિ બેસતા હોવાની જાણ હોય, હાલ પોતાને પૈસાની જરૂર હોય, જેથી તેના મિત્ર આરોપીઓ નામે સમીર શબ્બીર સૈયદ અલી સાથે મળી લૂંટ કરવાનો પ્લાન બનાવેલ હોવાનું જણાવેલ છે. આ કામે આરોપીઓએ સદર ગુનામાં ઉપયોગ કરેલ એક પિસ્ટલ જેવું દેખાતું લોખંડનું લાઇટર તથા એક છરી તથા સદર ગુનાના કામે ગયેલ મુદ્દામાલ રોકડ રૂપિયા સાડત્રીસ હજારનો મત્તાનો મુદ્દામાલ કબજે કરી અને મુદ્દામાલ કબજે કરવા આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અ, મ- અ, ઝોન થ્રી વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર અ, એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નાનચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર અ, સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન અ, આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમને લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત બે હજાર જેવી થાય છે, એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દિવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે ઈસમોની અટકાયત કરી છે. જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે, અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે. આભાર.
અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ? આરોપીના ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીના ગુનાહિત ઇતિહાસ અત્યારે પ્રાથમિકમાં કશું ધ્યાન આવેલ નથી, પરંતુ જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ અગાઉ વલસાડ રૂરલમાં એક પ્રોહિબિશનના ગુનામાં અગાઉ એક વખત પકડાયેલો છે, પરંતુ ઇન્ટ્રોગેશન દરમિયાન એની વિગતો મેળવવામાં આવશે અને અમારા જે ટેકનિકલ ઈગુજકોપને જે સોફ્ટવેર છે એની અંદર પણ આમને ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે.
હાલ આ બંને આરોપીઓ.
આની અંદર જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ મજૂરી, એનો મેઇન મજૂરીનું કામ છે અને જે સમીર સૈયદ છે એ સરદાર માર્કેટની અંદર શાકભાજી વેચવાનું કામ કરે છે. બંને ઈસમોને પૈસાની જરૂરિયાત હોય, બંને ઈસમોએ આ રીતે લૂંટ કરવાનો પ્લાન બનાવેલો હતો અને એને અંજામ આપેલો હતો. આભાર.